એ હજુ કંકુતરી એમનું ટવકું જોવો, તમને ખબર ને? ટવકું ટવકું એ ચોથું ના લખાવ પછી એમ તો કાળુજી લખી તો પાછું કાળુજી માં જોરદાર નામ ને ભાઈ.
મસ્ત આવે તડકો તો બહુ. આમાં દારો વાળો ભાવ.
એમ તો કાળુજી કંકુતરી મસ્ત બની. આપણે પેલો જલ્દી હેડું કે મજા નહીં આવતી યાર. આજે તમારે બેવું એક બે હોય હું એટલે આવતો તડકે કુકડા મોડે ખાવ મજા ના આવે. હા, એમ મોડું થાય છે ભાઈ. હું પછી લે વગાડી યાર આજે તમે શું હોય
બહુ ઉડી ગયા કે ગોદામ ખુરશી.
પૈસા ના હજી પછી અમને વિવમ બીવમ નહીં આપવા પછી જતો જા પૈસા આપને માર જતો હે હું જતો રહ્યો પછી યાર.
હું જતો રહ્યો. અમે તો આયા રહ્યા. એમાં તો કોઈ નહીં જોતું.
એ હજુ પાછા આવતા યાર બેલું જો યાર, મસ્તી કરું યાર.
નહીં આબુ માર પાછું જતો રહ્યો, જતો રહ્યો.
લે મસ્તી કરું યાર, લે મસ્તી કરું યાર, આવતો રે. લે પાછું યાર મસ્તી કરું યાર.
લે આજુ તમે ખોટું ખોટું ન બોલો તો જતો રહ્યો.
લે લે મસ્તી કરું યાર, બેહું યાર. તમે શું તમારા વગર યાર જુઓ અધૂરું યાર, મજા ના આપે તમે જતા રહો.
ભાઈ ના કામ કરો ભાઈ ના.
એવું મફત ના આવતી યાર, પૈસા આવવા પડી તારું.
ભાઈ ના જાય. કેટલા
હા બસો રૂપિયા
ચાલો.
તો બસો રૂપિયા ના આવી એટલે યાર તારી ખુશી નહીં પડે.
લે આજુ ગામમાં કોઈ ભાઈ ના જો હું તડકે બેઠો. ગોડામ કરો ગોડા.
પછી
આ આજુ પૈસા તો મહિના છે. ગોડા ગોડામ કરો.
પછી આલો પડી ખુશી ભાગી યાર પછી કેમ કશું ના લાગે.
લે કશું નહીં આવે.
અને આટલી તો પૈસા જવાના તુલસી મફત નહીં આવતી યાર કોઈ.
ના ના નહીં તારા. લે વિવાહની તૈયારી કર લે તું.
કંકુથી આવવા જાન છે ગમે તે કન્નન કન્નન.
ગમે તેમ બધા ના એમ કરો. લે આખા આજે આજ લાગી ખવડાવવા તારે
હા આખા એના ચલો મોણ
હજાર રૂપિયા બોલો ને હજાર જણાનું
પચાસ
પચાસ ના ચાલી લ્યો તારે.
તો પૈસા તમે કેવું પડે ને આખા મારવાની
હવે અડધા ઠપકો આવી તમે લ્યો. અમારે તો કોઈ લ્યા અમે તો તમારે કંકોત્રી સપી છૂટા.
અડધા ઠપકો છે આખો ઠપકો કોઈ જમે યાર.
હાલો કે હાલો કે આખો ઠપકો એમ હાડો હાડો કે.
મન શી ખબર, મન શી ખબર, મન તો ને આબુ જા
એટલે આટલું હું કર્મ તો લુઈ છું. થાક લાગે.
એ નહીં જવું યાર તાર ઘરમાં.
ના થાક લાગ્યો.
પછી થાક તો ઉલારે લાગ્યું લે અમને ન લાગ્યું, અમે થાકી રહ્યા હેડી હેડી યાર.
ના થાક લાગ્યો આટલું હું કર્મ તો.
બજારમાં ફરીને થાકી રહ્યા યાર.
ના આટલું મને થાક લાગ્યો.
મને જ ઊંઘ આવી આમ તો શું કરું?
પેલો રિક્ષા વાળો આપણે કેટલે ઉતાર્યા હતા?
કંકુતરી આલવા નહીં જવાનું?
હા કંકુરી કના
કંકુતરી આલવા નહીં જવાનું? હમ લે આટલા મોટો ઊંઘો.
યાર ઊંઘવા લઈ જાય બેસતી યાર.
લે ઊંઘવા તને લે ઊંઘો આવે.
શું મગજ મારી કરી ખોટી ઊંઘા તને શું છે મોસમ નહીં પડે.
મોટો જમ કરવું.
ઓય કામો નહીં જાય છે સમજાવ યાર કાળુજી હોય
લે કર્મો હું. હું તો ગયો જવા દે.
તો કે હું જોયું યાર એટલે કાળુજી હું તો કરશે ને મારા આજે તો હું જોયું યાર.
હા વાસુજી
બોલો
મતલબ કંકુતરી લાવી.
ના આ તો મેં નહીં
કંકુતરી તો ઉતારો.
તમે કોઈક તાવ આવ્યો તો યાર જો તો આવી
મને તો આવી ગયા.
જોજો અગલી જોજો ટવકું ચો પા.
લે મારા મામા નમ તો છે જ નહીં.
તો મમ્મી છોકરો હળગાવા જતા.
ઓ એટલે બાબા તો આવું કે એના તો મન
આમ બીજું આમ તો શાંતિ હવે હારું થઈ ગયું.
મારી શાંતિ
નહીં શાંતિ કન્યા કરો.
જાઓ જાઓ જાઓ.
ના નહીં નહીં જાવ.
તું જા તાર મમ્મા ખબર.
ના મારા મામા માંગા જશે.
તારું જરૂર નહીં, તાર મમ્માની જરૂર.
સો વાસ્કો વાસ્કો જીઓ.
તો નહીં
ના લે તો લે તો એના કાકા દાદાના દાદો.
તમારા દાદા દાદા ના મોમો મોમા ના ના
લો તો ભાઈ શાંતિ મામા ભણે તમારે.
શાંતિ છે હવે, ચાંદી શાંતિ નહીં વધી વળી.
તમારે તો શાંતિ નહીં હોતી ભાઈ, અમુક ટાઈમે હોવો પડે.
લે અમે તો ચૌદમા મહિનાનો છે.
તને ઓછું દેખાય?
ચૌદ તારીખ છે. દેખાવ મોસું દેખાતું.
ઓવે
ચૌદ તારીખ એટલે મારે શાંતિ
ક્યાં મહિનાની ખબર?
લે મામા, હા વાંધો.
પાંચમા પાંચમા ઓવે પાંચમા મહિનાની ચૌદ તારીખ.
લે મામા,
તમારે
હા,
મારું નામ તો દે જ દે મો.
તારું નામ ના હોય.
કેમ?
તું જો હોય છે.
તું થોડો માં મોનો એ
હા
લે મામા, આવું ના હોય.
ના હવે તારું
ટવકમ છોકરા નો છે.
લે કોઈનું નહીં.
તો
અમે તો રુદ્ર એવું બધું લખેલું છે.
તને દેખાતું લાગતું હો ભાઈ.
તો તાર રુદ્ર અલ્યા મામા વાંચજો.
હા,
વાંચી લઈ.
લે રુદ્ર છે, દેખાતું નહીં.
લા દેવ દેવરાજ હશે ની હોમદેવ હશે.
અરે ઓમ દે ઓમ દે.
ઉવે તારું બીજું લાગે છે.
શાંતિ એ રુદ્ર ચડી.
હું આર્યું લે રુદ્ર છે છે
તો યાર તો તમે યાર મેં ખોટો પાડો યાર.
લે હોમદેવ છે.
આ આ વિશાલ ને હોમદેવ વચ્ચે શું છે?
રુદ્ર એટલે રુદ્ર
અલા હોમદેવ છે.
લે રુદ્ર કે લે તમે યાર શું મગજમારી કરો ખોટી?
છે.
લે ઉવે મારે ભૂલી ગયો. લે ઉવે મારો પેલો અક્ષિત નાનો ભાઈ છે એ છોકરો
જે તમે ખોટા કોણ છે?
એ પણ બહાર રહ્યા છે, બહાર રહે, વખત નહીં ચાલે.
દિલ્હી મુંબઈ કે
અમદાવાદ નોકરી નોકરી ઉવે
જોયું તમે જોયું કઈ? શી જોયું? શું આવે જો?
કેટલી વખત ના
હા બિલ્ડિંગ વાળી ઉવે ઉવે તું એ નહીં જોયું હોય પેલા.
શું આવે? ફ્લાવર તો જોયું? ઓય બીજા બધું જેટલા વખત જોયા
તું વાપર્યું છે ખાલી. તાર મમ્મી પૂછે શું આવે?
ચો જેના ચો જેના એનું ફ્લાવર્સ ફળ
ફ્લાવર્સ ત્યાં અમદાવાદમાં.
તાર મોમે નહીં જોઈને તું જો જોયું છે?
ઉવે
હા, એ આમાં તો ચમ વાર કોઈ તો હોય
તાર મોમે નહીં જોઈને તું જો જોયું છે?
ચો આવ્યું ચો આવ્યું ચોયનું છે?
ના, હું તો અમદાવાદ પેલો પુલ રહ્યો ને મોટો એકણ.
ચિયો અમદાવાદ? એટલે અમદાવાદ ચિયો કુ
એટલે રિવરફ્રન્ટ.
એટલે રિવરફ્રન્ટ, એટલે રિવરફ્રન્ટ પહેલી વાર નામે જ વાપર્યું છે હોય તો.
એટલે તમે
પેલો ફ્રેન્ડ છે.
ના પુલ તો છે ના હોય લે, આપડા પોણી ના પુલ હોય એની.
અરે પેલો ફ્રેન્ડ છે, પેલો ફ્રેન્ડ.
એટલે અરે પેલું એકદમ સપનું આવ્યું હતું કે તાર અરે કહેતો એટલે એ એ ભલે એટલે મારા બાબાને અમદાવાદ એમ ક્યાં બોલું, એટલે સપનાની વાત છે.
લે સપનું નહીં આવ્યું, એ તો બધું આવ્યું.
તો
હું પેલું ફિલ્મ ફ્રેન્ડ હશે ને, ફિલ્મ ફ્રેન્ડ.
હે ત્રી
અલ્યો કામ કરતો તૂટી ગયું.
આવો માં ગમી જો આળવા દાન લાવડો છો ને મને
લા તૂટી નહીં લે શું આવે
હા
એ ચા
આ કંકુતી આળવા દાનું હવે.
ઉવે
લે
એ ચાના લેટવા પેલા લાગા જઈ ગયા.
તાર ભા આવી જ નહીં તો મોદા પડ્યા.
એ શું થયું?
હું વાસે કો ફોટો આવે
શેરથી અમે
કોની ઉછળી આવી તાર તું તો એટલે કોકને ભણવા દે.
મારે મારજો તારી આમ તારી ઉવે હું તું એ કોમ તો યાર.
લે
આ ગણેશજી ક્યાં બેહેલા છે?
શું કરશે?
અરે ગણેશજી ઉખાડવા નહીં યાર, તું તારું પગલું લાગે.
લે લાવજો ને ઘરે છૂટા નાખ.
ક્યાંનું પતી ગયું તમારું?
કોનું લે?
એ વાડું વાડું તો બોબો થયો.
તમે તાર ઘરના અમારે હે ના,
આમાં આમાં તો ના.
માર ઘરના જોઈ હતી.
હા, એ
તો અમારે તો ફૂલાજી તો ફૂલાજી. એટલે તમે શું
હા
દાદા, તમે જો, તમે કંકુતરી આવો જાઓ, હું તો જાઉં ઘરે.
લે હું તો જાઉં, મને તો ઘેર જાવ યાર ભણા.
હેડજો લે, આપણે હવે કરજો જી.
તમે કંટાળા.
તમે નેકળો યાર, કાળુજી ઊંધો અડગર હવે હવે
હા, તમે તો હું જમું તો બેસી ગયો.
હા,
એટલે કોઈ નહીં, તમે તારે તમારા કંકુતરી આલો દાજો તો આવું જ જાજો ને, કોઈ નહીં.
ચમ
હુઈ જો હાલથી તમે તો.
અમે શું જાવું તો
કોઈ છોકરા ભણાવો ભણાવો ને, કોઈ નહીં, હું એ ઘરે જતો.
હું વાત યાર.
તમે ઘરે જાઉં તો તમે ઊંઘી તો તો તમે હુઈ તો હું ઘરે
હા
વાસ્તુ કાકા, મારા ભાઈબંધ ગયો દેવરાજ.
અ દેવરાજ એ તો પાછી જગ્યા તો બાજુ યાર.
હા, એકલો તો ઓમદે તો
ઉવે ઉવે ના પેલા ના રોહિત રોહિત બે જણા જાય.
આ રાણુ મુજબ.
જા તમે તો. અમે તો એકલું શું કરે યાર, મજા ના યાર. હા બાબુજી,
હું એ જાઉં છું પાછું. હું એવું કરે, તમે હુઈ જો ને તાણી હું એ જાઉં છું.
હા તમે ઊંઘો કે યાર?
એવું કરે
બેહો બેહો, કંટાળો આ પછી એકલા.
તમે બે હીરો, તમે હુઈ જાઓ, હું બે હીરો ના થાય.
હમ એટલે પણ તમે હું તો ના પાડ્યા તમે.
હું જાય પાછું ઉભો નહીં તો
સારું.
બગલો સારા.
આ મારું પાંચસો પાટણ, હા.